જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. આપણે બધા જાણીએ છીએ કે ડાયાબિટીસનો રોગ જે છે એ દિવસે દિવસે ખૂબ વધતો જાય છે. અત્યારે તો એવી સિચ્યુએશન છે કે નાના બાળકોને પણ ડાયાબિટીસ જે છે એ લાગુ પડી જાય છે. શું કારણ છે જાણવું અઘરું છે, પણ ખાસ કરીને જો આનુવંશિક હોય તો આનુવંશિકતાને લીધે પણ ઘણી વખત આ ડાયાબિટીસનો રોગ લાગુ પડતો હોય છે. જો વધારે પ્રમાણમાં ગળું ગળ્યું ખાવામાં આવે તો પણ આ ડાયાબિટીસનો રોગ લાગુ પડતો હોય છે. ડાયાબિટીસનો રોગ થવા માટેના પ્રોપર એવા કોઈ રીઝન નથી, ખાસ કરીને આનુવંશિકતાને બાદ કરતા જો વધારે ગળ્યું ખાવામાં આવે એવા પ્રોપર રીઝનમાં જાણવા મળતા નથી. પણ સમજો ને કે ડાયાબિટીસ તમને એક વખત આવી ગયો, ડાયાબિટીસ એક વખત આપણા શરીરમાં એન્ટર થઈ જાય પછી એનું લેવલ જે છે એ એકસો ચાલીસ સુધી નોર્મલ રહે ત્યાં સુધી એ બધું સારું છે, પણ જો વધે તો આપણને નુકસાની કરતું હોય છે. અને એક વખત શરીરમાં ડાયાબિટીસ એન્ટર થઈ જાય એટલે આપણે દુનિયામાંથી જઈએ ત્યારે જ આપણી સાથે જતો હોય છે. એટલે ખાસ કરીને ડાયાબિટીસ ન થાય, બ્લડ પ્રેશરની તકલીફો ન થાય એના માટે ખાસ ધ્યાન રાખવું. એક વખત આ બધા રોગ જે છે આપણા શરીરની અંદર એન્ટર થઈ જશે પછી એ આપણા શરીરમાંથી જતા નથી. આપણે જ્યારે આ દુનિયામાંથી જઈએ ત્યારે જ આપણી સાથે જતા હોય છે. એટલે શરીરનું ખાસ ધ્યાન રાખીને જે કાંઈ કાર્ય છે આપણે કરવું, ખાસ કરીને શરીરની તંદુરસ્તી સાચવવાનો પ્રયત્ન કરવો, આપણી લાઈફસ્ટાઈલ પદ્ધતિ છે એમાં જો થોડો ફેરફાર થાય તો કરવો, ખાણીપીણીમાં ફેરફાર કરવો, અમુક જે કંઈ નોર્મલ પરિબળો છે એને ધ્યાનમાં રાખીને જો આપણે વર્ક કરવામાં આવે તો આપણે આવા બધા જીવલેણ રોગોથી આપણે બચી શકીએ છીએ. તો ખાસ કરીને આજે આ વાત મારે એ કરવી છે કે ડાયાબિટીસનો રોગ જો લાગુ થઈ ગયો હોય અને તમારે જે કાંઈ દવાઓ જે છે એ તમે લેતા હોય એ દવામાં તમારે ઘટાડો કરવો હોય તો એના માટે ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમે કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. તો આ દેશી પ્રયોગ આપણે કરવાનો છે શું એ આપણે જાણી લઈએ. તો આપણે બધા જાણીએ છીએ કે જાંબુ જાંબુ જે આપણને લગભગ ચોમાસાની ઋતુ દરમિયાન મારા ખ્યાલથી મળતા હોય છે. જાંબુડા જેને આપણે કહીએ છીએ એ જાંબુડાના બી લેવાના છે. જાંબુડાના બી જે છે એને ઠળિયાને તડકે સૂકવી અને એનો પાવડર બનાવવાનો છે. અથવા તો જે મિત્રો પાસે આવી બધું માથાકૂટ કરવાનો ટાઈમ નથી એને માટે જાંબુના બીનો પાવડર, જાંબુના ઠળિયાનો પાવડર જે છે એ લગભગ તૈયાર મળી જતો હોય છે. તો જે મિત્રોને આ વિશે વધુ માહિતી જોઈતી હોય મારા વોટ્સએપમાં સંપર્ક કરી શકે છે. તો આ જાંબુના ઠળિયાનો પાવડર જે છે એ ત્રણ ટાઈમ એક એક ચમચી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ડાયાબિટીસ હંમેશા નોર્મલ રેન્જમાં રહે છે. જે કાંઈ તમે દવાઓ લેતા હોય એ દવામાં પણ ખૂબ સારો એવો ઘટાડો થશે અને એવરેજ તમારે એકાદી બે દવા લેવાની થશે. ખાસ કરીને હું તો એટલું જ કહીશ કે જે મિત્રોને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તકલીફ છે, જો અનુકૂળતા હોય તો આયુર્વેદિક દવા જ લેવાનો આગ્રહ રાખો, કેમ કે આયુર્વેદિક દવાઓ જે છે એની સાઈડ ઇફેક્ટ થતી નથી. એટલા માટે કેમ કે લાંબા સમય સુધી જે કાંઈ વસ્તુ આપણે કરવાની હોય એ સાઈડ ઇફેક્ટ થાય છે કે નહીં એ જાણવું ખૂબ જરૂરી છે. માટે આયુર્વેદિક દવાને ઉપયોગ થકી આપણું જીવન જીવવાનો પ્રયત્ન કરીએ. તો જે મિત્રો પાસે આ પ્રકારની માથાકૂટ કરવાનો કોઈ સમય નથી, એવા મિત્રો માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ અસરકારક આયુર્વેદિક કીટ, ડાયાબિટીસ માટેની આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ ડાયાબિટીસ માટેની આયુર્વેદિક કીટ વિશે જાણવું હોય એ મારા વોટ્સએપ નંબરનો સંપર્ક કરી શકે છે. ચામુંડાના બીનો પાવડર જે છે, ઠળિયાનો પાવડર જે છે એ તમારે શરૂ જ રાખવાનો છે. જે રીતે તમે દવા ડાયાબિટીસની લેતા હોય એ પ્રમાણે તમારે આ પાવડરને શરૂ રાખવાનો છે. રેગ્યુલર તમે આ પ્રમાણે કરશો એટલે ડાયાબિટીસ જે છે નોર્મલ રેન્જમાં તમારું આવી જશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.